સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર જલારામ ખાતે પૂજ્ય જલારામ બાપાની આગામી રવિવારના રોજ આવતી બસો ને ચોવીસમી જન્મ જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી માટે સ્થાનિકોએ વીરપુર ધામને ધજા, પતાકા, કમાનો તેમજ રોશનીઓ લગાવીને શણગારવામાં આવ્યું છે. અને બાપાની જન્મ જયંતિનો જન્મ જયંતિ નિમિત્તે અત્યારથી જ કીડિયારાની જેમ ભાવિકોની ભીડ પણ ઉમટી પડી છે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, તે મંત્રને જીવન મંત્ર બનાવનાર, જેનું આજે બસો ને ચોવીસ વર્ષે બસો ને ચાર વર્ષે પણ સતત સદાવ્રત ચાલુ જ છે, તે સૌરાષ્ટ્રના સંત પૂજ્ય જલારામ બાપાની આગામી રવિવારને કારતક સુદ સાતમના રોજ આવતી બસો ને ચોવીસમી જન્મ જયંતિને ઉજવવા માટે અત્યારથી જ વીરપુરમાં ભાવિકોમાં જબરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિવાળીનો તહેવાર એટલે લોકો માટે રજાઓના દિવસો અને આ દિવસોનો ફાયદો ઉઠાવવા માટે લોકો પરિવાર સાથે હરવા ફરવાના તેમજ ધાર્મિક તીર્થ સ્થાનોએ ઉપડી જતા હોય છે. જેમાં સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરમાં દિવાળી નિમિત્તે યાત્રિકોનો ખૂબ જ મોટો ઘસારો જોવા મળી રહ્યો છે. તેમાં દિવાળી બાદ તરત જ જલારામ જયંતિ આવતી હોય ભાવિકોમાં બાપાના દર્શન કરવામાં બમણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય બાપાની જન્મ જયંતિની ઉજવણી કરવા વીરપુર વેપારી મિત્ર મંડળ દ્વારા સમગ્ર વીરપુર ગામને ધજા, પતાકા, ઠેર ઠેર કમા કમાનો લગાવી અને રોશનીથી જળહળતું કરી ગોકળિયું ગામ બનાવવામાં આવ્યું છે. રવિવારે પૂજ્ય બાપાની જન્મ જયંતિ ઉજવવાની તડામાર તૈયારીઓને અત્યારે સ્વયંસેવકો દ્વારા આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો છે. બાપાની જન્મ જયંતિને લઈને વીરપુર ખાતે દર્શને આવતા ભાવિકો વ્યવસ્થિત રીતે જલારામ બાપાના દર્શન કરી શકે તે માટે ત્રણસોથી વધુ સ્વયંસેવકો બાપાની જગ્યામાં તેમજ ધર્મશાળા અને પ્રસાદ કેન્દ્રમાં સેવા માટે ખડે પગે રહેશે. અને જન્મ જયંતિની ઉજવણીને લઈને સમગ્ર ગામજનો દ્વારા બાપાના જીવન કવનને દર્શાવતી ઝાંખીઓ સાથેની શોભાયાત્રા પણ યોજવામાં આવશે.
આગામી તારીખ ઓગણીસ અને રવિવારના રોજ વીરપુર ગામની અંદર સંત શિરોમણી જલારામ બાપાની બસો ને ચોવીસમી જન્મજયંતિ ઉજવવા માટે જઈ રહ્યા છીએ. આ જન્મજયંતિ નિમિત્તે આજુબાજુના ક્ષેત્રના તેમજ વિદેશથી પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ આવશે. તો અમારા ગામની આ દિવાળી જ કહેવાય અને આ નિમિત્તે અત્યારથી જ ગામની અંદર અલગ અલગ જગ્યાએ મેઇન બજાર હોય કે પછી ગેસ્ટ હાઉસ હોય, હોટલો હોય, ગામની અંદર બધી જગ્યાએ રોશની જોવા મળે છે. ઘરે ઘરે તે દિવસે રંગોળી થશે અને મહેમાનોની વ્યવસ્થાને પહોંચી વળવાને માટે ત્રણસોથી વધારે પણ સ્વયંસેવકો આ કામગીરીની અંદર જોડાશે, જેમાં બૂટ ચંપલની વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, દર્શન નિરાતે શ્રદ્ધાળુઓ કરી શકે તેના માટેની વ્યવસ્થા, આ દરેક વ્યવસ્થાની અંદર સ્વયંસેવકો જોડાશે. તે દિવસે ગામની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર શોભાયાત્રા, અલગ અલગ સ્ટોલ કે જેની અંદર શ્રદ્ધાળુઓ માટે પાણીની વ્યવસ્થા હોય કે પછી શરબત હોય, આ બધી જ વ્યવસ્થાની અંદર ગ્રામજનો હોંશે હોંશે ભાગ લેશે અને આ ઉત્સવ જેવા માહોલને એકદમ સાકારિત સ્વરૂપ આપશે.